ગોધરા ગામે યુવતીની ઘાતકી હત્યાનો આરોપીની ધરપકડની માંગ. માંડવી તાલુકાના ગોધરા ગામે ગરવા સમાજની યુવતીની ઘાતકી હત્યા કરવામાં આવી છે, જેના આરોપીને તત્કાલિક ધોરણે ધરપકડની માંગ સાથે ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ. પૂર્વ પ્રમુખ એડવોકેટ રમણીક ગરવા, ઉપપ્રમુખ વિશાલભાઈ પંડ્યા.
માંડવી તાલુકાના ગોધરા ગામે ગૌરીબેન તુલસીભાઈ ગરવા, જે અમારા સમાજની દીકરીને નિર્મમ હત્યા કરવામાં આવી છે, એ બદલ હું પૂર્વ મહામંત્રી વિશાલ પંડ્યા હું સખ્ત શબ્દોમાં વખોડું છું. આવા નરાધમ આરોપીની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે, અન્યથા અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છીએ.
હું રમણીક ગરવા, માજી પ્રમુખ શ્રી ગરવા સમાજ પશ્ચિમ વિભાગ. આજરોજ મને અત્યારે જાણવા મળ્યું છે એ પ્રમાણે માંડવી તાલુકાના ગોધરા ગામે અમારા સમાજની દીકરી, જેની સવારના વહેલી પરોઢે કોઈક આરોપીએ તલવાર વારે હુમલો કરીને એનો મર્ડર કર્યો છે, એવા જે મને જે માહિતી મળી છે એ અનુસંધાને હું કચ્છના એસપી સાહેબશ્રીને વિનંતી કરું છું કે આ એક ગંભીર બનાવ જે અમારી સમાજની દીકરી સાથે જે કરવામાં આવ્યો છે, એનું મર્ડર કરવામાં આવ્યો છે, એના કાયદાકીય રીતે એ આરોપી સુધી પહોંચી વહેલી તકે એ આરોપી જેલના સળિયા પાછળ જાય અને એની સાથે જે કોઈ વ્યક્તિ બીજો જોડાયેલો હોય એની પણ તપાસ કરી અને કાયદાકીય રીતે એ તમામ આરોપીઓની વિરોધમાં એક્શન લેવામાં આવે એવી અમારી સમગ્ર સમાજની માંગણી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.